આરોગ્યની પ્રાથમિક ચકાસણી માટેનો કેમ્પ પણ યોજાતા તેમાં ઘણા લોકોએ હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું જનસેવારથમાં કુંવરબાઈનું મામેરું વૃદ્ધ પેન્શન યોજના સુકન્યા નિધિ આયુષ્યમાન કાર્ડ વિધવા કાર્ડ આવકના દાખલા સહિતની વિવિધ સેવાઓનો લાભ ઘરે બેઠા માણી શકશે જનસેવારથમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનું માર્ગદર્શન પણ મળી શકશે વર્ડ નંબર ત્રણમાં જનસેવા રથ આવી પહોંચતા વિવિધ સેવાઓ લોકોને સરતાથી મળી શકે તે માટે આરડીસી બેંકના ડાયરેક્ટર ઠુમર સહિતનાઓ દિવ્ય પ્રાગટ્ય કરી શુભ શરૂઆત આજ રોજ ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 3 માં એસએલ માંડવિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ આયોજિત આપણે જનસેવા રથ વોર્ડ નંબર પધાર્યો છે અને વોર્ડ નંબર ત્રણ ના સુધરા સભ્ય નગરપાલિકાના પ્રમુખ શ્રી તથા સંગઠનના સૌ હોદેદારોએ રથ નું સ્વાગત કરી અને આ રથ મારફત નાના માણસો જે છેવાડાના માણસોને જે આયુષ્યમાન કાર્ડ હોય સરકારની વિવિધ યોજનાના જે લાભો છે એનાથી વંચિત ન રહી જાય એના માટે આ ફાઉન્ડેશન દ્વારા જે રથ અહીંયા પધારો છે અને એનું ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકો આનો લાભ લે એવી આ તકે વિનંતી ભારત માતા કીધે